દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે Navsari જિલ્લા ભાજપ દ્વારા સેવા પખવાડિયા સપ્તાહની ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવનાર છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવનાર છે. આ દરમિયાન Navsari જિલ્લામાં વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રક્તદાન શિબિરો, મેડિકલ ચેકઅપ કેમ્પ, વૃક્ષારોપણ, સરકારી હોસ્પિટલો ખાતે ફળ વિતરણ, આંગણવાડીના બાળકોને બિસ્કિટ વિતરણ, ગૌશાળાઓમાં સેવા તેમજ સફાઈ અભિયાન જેવા કાર્યક્રમોનો સમાવેશ થાય છે. આ પખવાડિયા દરમિયાન સત્તર સપ્ટેમ્બરે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે રક્તદાન શિબિર યોજાશે, જ્યારે વીસ સપ્ટેમ્બરે પ્રબુદ્ધ નાગરિક સંમેલન તથા દાંડી દરિયા કિનારે સફાઈ અભિયાનનું આયોજન કરાયું છે. Navsari શહેરના ટાવર પાસે આવેલા લક્ષ્મણ હોલ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જીવન પર વિશેષ પ્રદર્શન યોજાશે. ઉપરાંત સિવિલ હોસ્પિટલ ખાતે ભોજન વિતરણ તથા જિલ્લાભરના કુપોષિત બાળકોને કીટ વિતરણ કાર્યક્રમો પણ યોજાશે. જિલ્લા મહિલા મોરચા તથા મહિલા હોદ્દેદારો દ્વારા વિશેષ કાર્યક્રમો યોજાશે, જેમાં સત્તર સપ્ટેમ્બરે ઉભરાડ દરિયા કિનારે સફાઈ અભિયાન, ઓગણીસ સપ્ટેમ્બરે સિરવાઈ પાર્ટી પ્લોટ ખાતે પંચોતેર બહેનો દ્વારા રક્તદાન અને સિંદૂર વનમાં પંચોતેર વૃક્ષોનું વૃક્ષારોપણ તેમજ છવ્વીસ સપ્ટેમ્બરે બહેનો માટે મફત મેમોગ્રાફી ટેસ્ટનું આયોજન સામેલ છે. આ તમામ કાર્યક્રમોની વિગતો આપવા માટે જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહની અધ્યક્ષતામાં એક પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ અને કાર્યક્રમના ઇન્ચાર્જ અશોકભાઈ ગજેરા, જીગરભાઈ દેસાઈ, હેમલતાબેન ચૌહાણ અને કાર્યાલય મંત્રી સોનાલીબેન રસાલ ઉપસ્થિત રહ્યા હતા.
આવતી તારીખે સત્તરમી સપ્ટેમ્બરના રોજ આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે. એને લઈને Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા Navsari જિલ્લામાં સેવા પખવાડિયું સત્તર તારીખથી બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયામાં અનેક સેવાકીય કામો કરીને મોદી સાહેબના જન્મદિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ સેવા પખવાડિયા દરમિયાન Navsari જિલ્લાના તમામ ગામોમાં સ્વચ્છતાનો કાર્યક્રમ, બ્લડ ડોનેશનનો કાર્યક્રમ, એક પેડ મા કે નામનો વૃક્ષારોપણનો કાર્યક્રમ અને બહેનો દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ અને મેમોગ્રાફી નું ચેકઅપ, સાથે સાથે સિવિલ હોસ્પિટલ અને બીજા સ્થાનો પર ગરીબ માણસોને અને સિવિલ હોસ્પિટલની અંદર દર્દીઓના સગાવાળાને ફ્રી ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે Navsari જિલ્લામાં આવતા તમામ આશ્રમ શાળાઓ જે આપણા સિનિયર સિટીઝનો છે એને પણ જમણવારની વ્યવસ્થા કરવામાં આવી છે અને બીજા અનેક એવા સેવાકીય કામો કરીને અમારા Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ આ સેવાકીય પખવાડિયું ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો આપના માધ્યમથી નીચે સુધી લોકોને આ માહિતી પહોંચાડો અને લોકો પણ જ્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ છેલ્લા અગિયાર વર્ષથી દિલ્હીની અંદર શાસન કરી રહ્યા છે અને લોકો માટે અનેક અને દેશ માટે ઐતિહાસિક નિર્ણયો લીધા છે અને સેવાકીય લોકોની સુખાકારી માટે અનેક યોજનાઓ બનાવી છે, એનો સીધો સીધો લાભ લોકો સુધી મળી રહ્યો છે. ત્યારે આપ પણ Navsari જિલ્લાના તમામ આગેવાનો, લોકો, સંસ્થાઓ, એનજીઓ આમાં જોડાય અને સેવાકીય કામો કરીને આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના જન્મદિવસને આપણે શુભેચ્છા પાઠવીએ અને એમનો દીર્ઘાયુ ખૂબ સારું રહે એના માટે ભગવાનને પ્રાર્થના પણ કરીએ. આભાર.
Bureau report, N T C News Navsari.